નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, vidyakul માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
મારી બબર શેરનીનું પણ હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
યસ, ધોરણ 12નું પરિણામ આજે જ આવ્યું અને ખૂબ ઝળહળતું પરિણામ આવ્યું. 91% પરિણામ ગુજરાતનું આવેલું છે. એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના A1 grade પ્રાપ્ત કરેલા છે. એમાંથી જ આપણા vidyakul માં ભણતી એક સ્ટુડન્ટ એટલે કે દેવાંશીબા વાળા આપણી સાથે ગૂગલ મીટથી જોડાયેલી છે. આપણે ત્યાં હાલ જઈ શકતા નથી એટલે એવું થયું કે નાનું એવું Interview એમનું લઈ લઈએ. તો દેવાંશીબા વાળા, તમારે કેટલા ટકા આવ્યા છે, કેટલા પર્સન્ટાઇલ છે એ જરા જણાવશો?
હેલો, મારે 700માંથી 664 માર્ક્સ છે અને 94.85% અને 99.93 પર્સન્ટાઇલ રેન્ક છે.
ઓકે, ખૂબ સરસ. ઘરમાં ખુશીનો માહોલ હશે, રાઈટ?
હા.
યસ,
આજુબાજુમાં ખુશીનો માહોલ હશે. ખાલી ઘરે તો માર્ક્સ નહીં પૂછાય, આજુબાજુ માર્ક્સ પૂછેલા હશે ને?
<laughs> હા.
ઓકે, ચાલો, તો આ ખૂબ સારું પરિણામ કહી શકાય.
બરાબર છે.
એ સારું પરિણામ લાવવા માટે vidyakul તમને કેટલું મદદરૂપ થયું એનું જરા તમે જણાવશો?
હું સ્ટાર્ટિંગથી જ તે vidyakul એપ ઉપર ભણું છું. પેડ બેચ જે છે એની અંદર ભણું છું અને ડે વનથી મેં બધા જ લેક્ચર અટેન્ડ કરેલા છે. લાઈવ લેક્ચર હું જોઉં છું અને vidyakul માં ખૂબ જ સારી ફેસિલિટીઝ આપવામાં આવે છે. એમાં લાઈવ લેક્ચર, પછી એના એ જ લેક્ચર રેકોર્ડિંગ આપવામાં આવે છે કે જેથી મને ક્યારે પણ એમ થાય કે આ દાખલો તો મને નથી આવડતો, તો હું એનું રેકોર્ડિંગ પણ જોઈ શકું છું. પછી લેક્ચરની જે નોટ્સ હોય એ પણ જોવા મળે છે. વોટ્સએપ સપોર્ટ, એમ ઘણું બધું. જો અત્યારે મારે એટલું સરસ રિઝલ્ટ આવ્યું એની પાછળ vidyakul અને એની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
vidyakul એ તો છે જ, પણ તમારી પણ મહેનત ખૂબ જ છે. રેડી? ઓકે, તમારી શાળા અને કઈ જગ્યાએ રહો છો ને એ મને જરા જણાવજો.
હું ભાવનગરમાં રહું છું, ભાવનગર સિટી, અને મારી શાળાનું નામ શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય છે.
ઓકે,
તું ક્યારથી vidyakul સાથે જોડાયેલી છે? કેટલા વર્ષથી?
હું 10મા ધોરણથી પેઇડ બેચમાં જોડાયેલી છું. કોરોના હતો ને ત્યારે 10મા ધોરણથી જોડાયેલી છું.
ઓ, 3 વર્ષ, 3 વર્ષ તે અમારી સાથે કાઢ્યા.
હા.
હું વાત છે.
ઓકે, દસમામાં કેટલા ટકા હતા અને બારમામાં કેટલા ટકા આવ્યા છે?
10મામાં મારે 93% અને 99.36 પર્સન્ટેજ રેન્ક હતો.
ઓકે
દસમામાં 93.
હા.
ઓકે, A1 topper ને આપણે topper ટુ બી કન્ટિન્યુ રાખ્યું.
ઓકે, 12મા?
નહીંતર ઘણી વખત કેવું થાય કે દસમામાં A1 આવી જાય એટલે થોડુંક એમ થાય કે A1 આવ્યો છે તો બારમાનું રિઝલ્ટ થોડું ડાઉન થાય, પણ A1 નો A1.
હા, એ પણ નવા સબ્જેક્ટ સાથે, નવા બધા.
યસ, નવા સબ્જેક્ટ સાથે. ખૂબ સરસ. vidyakul વિશે તો જણાવ્યું, પ્લસ બીજું એ મારે જાણવું હતું.
એમના સપના વિશે.
યસ,
તારું સપનું શું છે ભવિષ્યમાં?
અત્યારે તો હું અત્યારે કોલેજની સાથે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવાનું વિચારું છું. ભવિષ્યમાં કોમ્પિટિટિવ એક્ઝામ દેવાનું.
કોમ્પિટિટિવ એક્ઝામમાં પાછા ત્રણ ક્લાસ આવે, ક્લાસ 1, 2, 3.
ASIP.
ક્લાસ 1 માટે, હા.
અચ્છા, ક્લાસ 1 જીપીએસસી માટે.
અત્યાર સુધી કોઈ તૈયારી કરી છે શરૂ?
અત્યાર સુધી આમ જનરલ નોલેજના અને ક્વેશ્ચન્સ ને એવું બધું મેં કરેલું છે. આમ આવી રીતે ફ્રી પડીએ તો ગમે તે જનરલ નોલેજના વિડીયોઝ જોવા કે એવી રીતના.
હમ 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 તમે જ્યારે ઓનલાઈનમાં જોઈન્ટ થયા ત્યારે કોઈ મુશ્કેલી તમને પડી હોય, કોઈએ ના પાડી હોય, અથવા તો એવા કોઈ તકલીફ આવી હોય, એવું કઈ બન્યું છે?
ઓકે.
મમ્મી પપ્પાનો સપોર્ટ કેવી રીતના હતો?
ના, આમ તો vidyakul તો એ સમયમાં આમ વરદાન જ કહી શકાય, કેમ કે કોચિંગ સેન્ટર બંધ હતા, સ્કૂલ બંધ હતી. અને પછી મેં એક દિવસ યુટ્યુબમાં હું ક્લાસ જોતી હતી તો એમાં સાહિલ સરનો ડેમો લેક્ચર આવ્યો મેથ્સનો, અને મેં જોયું તો મેં કીધું આ તો બહુ સરસ ભણાવે. પછી એમણે કીધું કે આવી રીતે આપણે બેચ ચલાવીએ છીએ, એટલે મેં મારા મમ્મી પપ્પાને દેખાડ્યા લેક્ચર અને કીધું કે આવી રીતના ઓનલાઈન છે અને આટલા ફી ભરવાની અને એમાં એ લોકો આપણને આટલું આટલું ભણાવે. તો પછી એમણે એમ કીધું કે વાંધો નહીં, આપણે રખાઈ દઈશું, તારે ભણવું હોય તો આપણે રખાઈ દઈશું. અને એમણે મને ફૂલ જ સપોર્ટ કર્યો અને કંઈ પણ મટીરિયલ જોતું હોય કે કોઈ પણ વાત હોય એમાં મારા ફેમિલીનો અને એનો ફૂલ સપોર્ટ રહ્યો છે.
ઓકે, ફેમિલીનો પણ સપોર્ટ જરૂરી છે.
હા, તો
ઓકે, જ્યારે એક્ઝામ હતી, એ એક્ઝામના મહિના દરમિયાન ઘણા બાળકોને બહુ ટેન્શન થતું હોય, તમે તૈયારી કયા વિષયની કઈ રીતના કરતા હતા, એકદમ ટૂંકમાં?
આમ તો બધે પ્રિપરેશન જે હોય એ ડે વનથી જ શરૂ કરવી પડે. 10મા ધોરણમાં છે ને મેં એટલી સારી મહેનત નહોતી કરી અને મારે આટલું સરસ રિઝલ્ટ આવ્યું, એટલે મને એમ થયું કે મેં આટલી મહેનતમાં જો મારે આટલું સારું રિઝલ્ટ આવી શકે તો હું ડે વનથી મહેનત કરું તો મારે આનાથી વધુ થઈ શકે. એટલે ડે વનથી જ જ્યારથી સ્કૂલ શરૂ થાય કે આપણા ક્લાસ છે એની પહેલાંય શરૂ થઈ ગયા હોય સ્કૂલની પહેલાં, એટલે જ્યારથી ક્લાસ શરૂ થાય ત્યારથી એક એક લેક્ચરથી જ તે એક એક ટોપિક ઉપર આપણે પહેલેથી જો વાંચેલું હોય તો પછી એક્ઝામ ટાઈમે આપણે કાંઈ મુશ્કેલી ન પડે. અને થિયરિકલ સબ્જેક્ટ જે હોય એમાં તો તમે જેટલું ટેક્સ્ટ બુક વાંચો, ટેક્સ્ટ બુકને પ્રેફર કરો, એટલું જ તમે એમાં વધુ સરસ અને એ ટેક્સ્ટ બુકની ભાષામાં તમે લખી શકો. ઘણીવાર એવું થાય કે આવું ટેક્સ્ટ બુકમાં આપ્યું છે એવું ને એવું મારે કેમ લખવું, પણ જેટલી વાર તમે ટેક્સ્ટ બુક વાંચેલી હોય ને પછી એ વાક્ય તમારા મગજમાં રહી જાય. એટલે તમે ટેક્સ્ટ બુકનો જેટલો અભ્યાસ કરો એટલો થિયરિકલ સબ્જેક્ટમાં તમને વધુ ફાયદો થઈ શકે. અને અકાઉન્ટ સ્ટેટ જેવા હોય એમાં તો પ્રેક્ટિસ જ મહત્વની, તમે જેટલી પ્રેક્ટિસ કરો દાખલાની એટલા દાખલા તમને વધુ આવડે.
ઓકે, ચલો.
જનરલી આમ જોવા જઈએ તો તે છેકથી લઈને એન્ડ સુધી, મતલબ કે પહેલા દિવસથી લઈને એન્ડ સુધી તે કન્ટિન્યુ રાખ્યું. ક્યારે તને એવું ન થયું કે હું બ્રેક લઈ લઉં કે આવું લઈ લઉં? કારણ કે આમ જોવા જાય ને તો કન્ટિન્યુ આપણે ન કરી શકીએ.
ઘણા લગ્ન પ્રસંગ હોય.
તો મતલબ તારી પાસે એવું કંઈક તો હશે ને બેકગ્રાઉન્ડમાં કે તું એનું વિચારીને તું તૈયારી તારી ચાલુ રાખતી હઈશ.
એ
કંઈક તો હશે ને, કંઈક તારું ઇન્સ્પિરેશન કે મોટિવેશન કે એના થ્રુ તું આ બધી કન્ટિન્યુ તારું તૈયારી ચાલુ રાખતી હતી.
આમ તો મને શરૂઆતથી જ મગજમાં હતું કે મારે 12th સ્ટાન્ડર્ડમાં A1 grade લાવવો જ છે, એટલે કોઈ પણ વસ્તુ હું ભણતી હોય કે કરતી હોય એટલે મને મગજમાં એ તો રહે જ તે. અને બધા મારા ટીચર્સ, વાલી એ બધા ભલે કે નહીં પણ એની એક્સપેક્ટેશન તો હોય જ તે કે આટલું સારું કરે, અને મને પોતે અંદરથી એમ થાય કે મારે આ કરવું છે. એટલે અને મારા બધા ફ્રેન્ડ્સ ને એ બધા અમારી સ્કૂલમાં તે શું કહેવાય કોમ્પિટિશન ટફ હતી, 1-2 માર્ક્સ માટે મારો રેન્ક છૂટી જતો, એટલે મને એમ થાય કે મારે હજી મહેનત કરવી છે, હજી મહેનત કરવી છે. એટલે મેં બોર્ડની એક્ઝામ વખતે ઘણી ખરી મહેનત કરી. પેપરમાં મારે તબિયત બગડી ગઈ હતી 2-3 પેપરમાં, પણ છતાંય પણ મેં એક્ઝામ સરસ રીતે આપી.
હમ. સરસ.
ઓકે, ખૂબ સરસ.
મતલબ તારા માટે બેરિયર આવ્યા હતા પણ એ હતા નહીં તારા માટે, એમ ને?
યસ.
મુશ્કેલીનો સામનો કર્યો. સરસ, ગ્રેટ.
હવે છેલ્લો સવાલ કે હવે જે ભવિષ્યમાં જે બાળકો vidyakul સાથે જોડાવા ઈચ્છે છે એના માટે કોઈ તારા તરફથી સંદેશ હોય?
જેટલા પણ સ્ટુડન્ટ્સ મને અત્યારે જોઈ રહ્યા છે ને, એને હું એક જ સલાહ આપવા માંગુ છું કે vidyakul છે ને એ અત્યારે ગુજરાતમાં ભણવા માટે સૌથી બેસ્ટ પ્લેટફોર્મ છે. જો તમે 9, 10, 11, 12 કોઈ પણ ધોરણમાં હોય અને વિદ્યાકુલમાં જોડાઓ ને તો તમારું રિઝલ્ટ અપ જાય ને એની ગેરંટી હું આપું છું. કેમ કે હું 3 વર્ષથી જોડાયેલી છું અને બધા ટીચરનો સપોર્ટ મેં જોયેલો છે. દરેક ટીચર દરેક લેક્ચર્સમાં પોતાનું 100% આપે છે કે ભાઈ વિદ્યાર્થીઓને કાંઈ કમી ન રહેવી જોઈએ, અમે અમારું પૂરું આપીએ.
હમ.
ડાઉટ સોલ્વ કરે છે, ગમે ત્યારે તમે ક્વેશ્ચન મોકલો એ તમને સોલ્વ કરીને આપે છે. એટલે જો તમારે ભણવું હોય ને સારા નંબર લાવવા હોય ને તો આનાથી સારું પ્લેટફોર્મ તમને ન મળી શકે કે. અને ઓનલાઈન છે એટલે તમને સરળતાય ઘણી રહે, તમારે કંઈ આવવા જવાનું નહીં, ઘણા બધા એના ફાયદા પણ ઘણા બધા છે, તો તમારે જરૂર જોડાવવું જોઈએ.
વાવ, thank you.
okay, ચાલો, Thank you. ભવિષ્યમાં પણ પ્રગતિ તમે કરતા રહો એ શુભકામના સાથે આજનું આપણું Interview અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.
કરતા રહો.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.